અહીં ભગવાન જગન્નાથ મહાપ્રભુની સંપૂર્ણ કથા, પુરાણોમાં વર્ણવેલા દરેક પાસાને આવરી લેતી, ગુજરાતીમાં રજૂ કરવામાં આવી છે, જે આશરે 20 મિનિટના વાંચન સમય માટે અનુકૂળ છે. જગન્નાથ મહાપ્રભુની અદ્ભુત ગાથા. પ્રસ્તાવના, પરમ રહસ્ય અને દિવ્ય ઉત્પત્તિ. કાળના અનાદિ પ્રવાહમાં એક એવા દિવ્ય સ્વરૂપની ગાથા ગુંજે છે, જે પ્રેમ, શ્રદ્ધા અને મોક્ષનો પરમ સ્રોત છે: ભગવાન જગન્નાથ મહાપ્રભુ. પુરી, જેને પૃથ્વી પરનું વૈકુંઠ પણ કહેવાય છે, તે આ દિવ્ય લીલાનું કેન્દ્ર છે. આ કથા માત્ર એક મંદિર કે દેવતાની નથી, પરંતુ માનવજાત માટે કરુણા અને ઉદ્ધારના શાશ્વત સંદેશની છે.